અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીને આરોપી બનાવવામાં આવી ભારતીય જનતા પાર્ટીના નેતાના ઈશારાથી, અને આ સમગ્ર કારસ્તાનની પાછળ એક જ વ્યક્તિ તરફ આંગળી ચીંધાઈ રહી છે કે ધારાસભ્ય કૌશિક વેકરિયાના આદેશથી આ થયું છે. આ વિપક્ષના દાવા છે, વિપક્ષના આરોપ છે, અને હવે આરોપો સામે આવ્યા હતા કે આ પીડિત મહિલાને પ્રતાડિત કરવામાં આવી હતી પોલીસ સ્ટેશનમાં. વકીલ આનંદ યાજ્ઞિક પણ મેદાને આવ્યા. તેમણે કહ્યું કે મુખ્ય આરોપી તો એસપી સંજય ખેરાત ખુદ છે, તો પછી એમની એસઆઈટીનો ભરોસો કેમ કરવો? ત્યારે આજે પરેશ ધાનાણી આંદોલન અને ધરણાનો મંડાણ કરી અમરેલીની બજારમાં બેઠા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી આ મામલે હવે શું કહે છે તેના વિશે વિગતવાર વાત કરીએ. સાથે જ પાયલ ગોટી અને આ નકલી પત્રકાંડ વિશે ભારતીય જનતા પાર્ટીનું શું કહેવું છે એમના પક્ષને પણ જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી સાથે વાત કરશે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર શ્રદ્ધાબેન, એક સવાલ મારો એ છે કે અત્યારે જે પ્રકારે વિપક્ષના પ્રહારો આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ અને ખાસ તો ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાના કહેવાથી આ બધું થયું છે, શું કહેશો?
સૌપ્રથમ તો હું તુષારભાઈ તમને એ કહીશ કે અત્યારે જે આખું નાટક કોંગ્રેસ રચિત ચાલી રહ્યું છે અમરેલીની અંદર, એમાં તમે જુઓ કે નાટકના જે બધા સૂત્રધારો છે એ છે કે જેમને લાઠીની જનતાએ લાંબા સમય પહેલાં જ નકારી દીધા એવા વિરજીભાઈ ઠુમ્મર જે ઇલેક્શન હારી ગયા છે, પ્રતાપ દુધાત જે સાવરકુંડલાની જનતાએ નકારી દીધા અને ત્યાંથી પોતાનું ચૂંટણી હારી ગયા છે. અમરેલી વિધાનસભા હોય કે લોકસભા હોય કે જે પોતે પરેશ ધાનાણીજી હારી ગયા છે, જૈનીબેન ઠુમ્મર જે અમરેલી લોકસભા હારી ગયા છે. એટલે ટૂંકમાં જે કોંગ્રેસની રાજનીતિ જે એક અમરેલી એક વખતનો ગઢ ગણાતો હતો ત્યારે એ લોકોએ વિકાસ કરવો જોઈતો હતો. પ્રતાપ દુધાતે, જૈની ઠુમ્મરે, એમના ફાધરે વીરજી ઠુમ્મરે, તો એ લોકોએ કોઈ વિકાસ કર્યો નથી ને મોટા પાયા પર આખા ગુજરાતમાં કોંગ્રેસને જાકારો મળી ગયો છે ને કોંગ્રેસ એકદમથી જે છે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં છે. તો આ હારેલા નેતાઓએ ક્યારેય જનતાના મુદ્દાઓને વાચા આપી નથી, જનતા જનાર્દનની વચ્ચે જવા માટેના એમની પાસે કોઈ મુદ્દા નથી, લોકોની વચ્ચે રહેવા માટેના મુદ્દા નથી. તો એમને અચાનકથી અત્યારે સંજીવની રૂપે શું મળ્યું? પોતાની મૃત રાજનીતિને અમરેલીમાંથી જીવિત કરવા માટે કે એક લેટર જેના આક્ષેપ થયા, જેની પોલીસ તપાસ કરી રહી હતી, જે તપાસમાં આગળ શું થવાનું છે જે પોલીસને નહોતી ખબર, એની અંદર એક મહિલા અને એ મહિલાની એક જાતિ જે એમની રાજનીતિને સૂટ કરે છે અને એ એક પાટીદાર સમાજમાં ભાગલા પડાવો, રાજ કરો અને પાટીદાર સમાજની એક રાજનીતિ કરવા માટે એમણે એક દીકરીના ખભાને આજે ઉપયોગ કર્યો છે, એ બધાને વિદિત છે. કારણ કે જો પક્ષાપક્ષીથી ઉપર જઈને હું પણ એક સમાજમાંથી આવું છું, દીકરી છું, ગુજરાતની દીકરી છું, ભારતની દીકરી છું. મારે મારા ન્યાયતંત્રમાં, પોલીસમાં, પોલીસિંગમાં જેટલી બી સ્વતંત્ર સંસ્થાઓ છે એને બિલકુલ સ્વતંત્ર રીતે, નિષ્પક્ષ રીતે કામ કરવા દેવી જોઈએ. સેલ્ફ કોગ્નિઝન્સ લઈને જ્યારે તપાસ થાય છે, આરોગ્યની ટીમ તપાસ માટે પહોંચે છે, ત્યારે પણ કોઈ પણ પ્રકારના એવિડન્સ ન મળવા દેવા, કારણ કે પોલીસે કોઈ અત્યાચાર કર્યો છે તો તમે જેટલી જલ્દી એના એવિડન્સ આપશો એટલી જલ્દી ન્યાયાલયની અંદર મૂકી શકશો અને તમને ન્યાય મળશે. પરંતુ કોઈને કોઈ રીતે જેનીબેન ઠુમ્મરે પહેલા દિવસથી જ આ કેસની અંદર રાજકારણ કરવા માટે, મને દુઃખની વાત તો શું છે ખબર છે, પુરુષો કરી રહ્યા છે ઠીક છે, પણ એક મહિલા તરીકે પોતે એક 22 વર્ષની દીકરીની મનસ્થિતિને સમજીને કાઉન્સેલિંગ કરવાની જગ્યાએ પહેલાં વકીલ ના પ્રોવાઈડ થવા દેવો ભારતીય જનતા પાર્ટી તરફથી, એમના વકીલ દ્વારા સંયુક્ત જામીન મૂકવા, એટલે બેન પાયલબેનને જામીન ના મળે એટલે ઇલેક્ટ્રોનિક મીડિયામાં મુદ્દો જીવિત રહે, પછી બીજા દિવસે એમના વકીલનું સહી કરવાના બહાને જતા રહેવું, પછી જ્યારે દીકરી જેલની બહાર આવે ત્યારે જૈનીબેન ઠુમ્મર સતત એને પકડી રાખે, કોઈને મળવા ના દે અને મીડિયા સુધી વાત બી ના કરવા દે. દાદાગીરીને તાનાશાહી કોને કહેવાય કે તું વાત ના કરીશ, ખાલી સત્યમેવ જયતે કહી દે, કારણ કે બેટા મેં તને સ્ક્રિપ્ટ લખીને તો આપી નથી, તું મીડિયા સામે શું બોલીશ, એટલે મેં તને સ્ક્રિપ્ટ લખીને નથી આપી. આ પ્રકારનું જે વરવું કૃત્ય અત્યારે થઈ રહ્યું છે, મને લાગે છે આ હારેલા નેતાઓ જે છે એમને ટૂંક જ સમયમાં અમરેલીની જનતા અને ગુજરાતની જનતા છે જવાબ આપશે.
પણ ગઈકાલે પરેશ ધાનાણીએ રાજકમલ ચોક અમરેલી ખાતે એક ચર્ચાનો ચોરો બોલાવી અને જાહેરમાં આમંત્રિત કર્યા હતા કૌશિક વેકરીયા. તો કૌશિક વેકરીયા ક્યાં ગાયબ છે, કેમ દેખાતા નથી?
જુઓ, માન્ય ધારાસભ્ય કૌશિક વેકરિયાજી દંડક પણ છે ગુજરાત વિધાનસભાના, અને એ જ અમરેલીની જનતાએ એમને ચૂનીને મોકલ્યા છે. એ કોંગ્રેસના કે કોઈ અન્ય પાર્ટીના જે છે ને રહેમો કરમ પર નથી આવ્યા. ત્યાં કામ કર્યું છે, ત્યાં અમારા સંગઠને સરકારે જે કામો કર્યા છે એના જનતા જનાર્દને આશીર્વાદ આપ્યા છે ને જનતાના એક ચૂનાયેલા પ્રતિનિધિ તરીકે ત્યાં પહોંચ્યા છે. હવે એમણે જે પોતાની જનતા માટે વિકાસના કામો કરવાના છે એ કરી રહ્યા છે. એમને જ્યારે જનતા સાથે એમનો વાર્તાલાપ કરવાનો આવશે એ ચોક્કસ કૌશિકભાઈ કરી રહ્યા છે. પણ અત્યારે જે પ્રકારની મંત્રી મેલાવટી આજે હારેલા નેતાઓ છે જે આખા ભેગા થઈને અત્યારે જે કરી રહ્યા છે એ કેટલા અંશે યોગ્ય છે? અને તમે જે પાટીદાર સમાજ પાટીદાર સમાજ કહીને પાટીદાર સમાજના ભાગલા પાડો અને રાજકરોની જે મંત્રી મેલાવટી કોંગ્રેસ કરી રહી છે, આમાં પાટીદાર સમાજને જે ડેમેજ કરવાની કોંગ્રેસ કોશિશ કરી રહી છે, તો આ સમાજ સમજૂને શાણું છે અને બધી જ ખબર પડે છે. કેમ કૌશિકભાઈ વેકરિયા પાટીદાર સમાજના નથી? એ નથી પાટીદાર સમાજના?
તો આજે પાટીદાર સમાજના ઘણા કોંગ્રેસી નેતાઓ પણ આજે અમરેલી ખાતે આવ્યા છે.
હું તમને એ જ કહેવા માંગુ છું કે જે લોકોએ લેટર લખ્યો, વાયરલ કર્યો, જે લોકોને પોલીસે જે પુરુષોને આરોપી બનાવ્યા, હું બેન પાયલ ગોટીને ક્યારેય આરોપી કે ન્યાય, કારણ કે ન્યાયતંત્રનો વિષય છે, પણ સ્પેસિફિકલી હું પુરુષોની વાત કરું, કેમ પુરુષ પાટીદાર નેતાઓ હતા, આરોપી હતા, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થયું તો એ પુરુષ પાટીદાર લોકોનું કેમ નામ ના લેવામાં આવ્યું? અત્યારે આપણને પાયલબેન ગોટીનું નામ યાદ છે, બાકીના ત્રણ પુરુષોનું નામ છે યાદ છે કોઈને? એની ચર્ચા થઈ રહી છે આખી ઘટનામાં? ક્યાંય નથી થઈ રહી. કારણ કે કોંગ્રેસના જે આ હારેલા નેતાઓ છે, વીરજીભાઈ ઠુમ્મર, જેની એમની દીકરી જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત, પરેશભાઈ ધાનાણી, એ બધા હારી ગયા છે. અમરેલીની જનતા જનાર્દને બહુ મોટો જાકારો આપી દીધો છે કે ભાઈ આટલા સમય તમને ધારાસભ્ય રાખ્યા, આટલા સમય તમને બધું અમરેલી આપ્યું, શા માટે તમે વિકાસ ના કર્યો? તમે અત્યારે કહી રહ્યા છો કે અમરેલીમાં આ પ્રોબ્લેમ છે, આ છે, આ છે, XYZ જે લેટરમાં લખેલું છે બધી વસ્તુઓની તપાસ કરો, તો એ બધી વસ્તુ અત્યારે 1-2 વર્ષમાં જ થઈ છે? હું તો ખાલી આમ જનતા તરીકે પૂછવા માંગુ છું, તમે અમરેલી માટે શું કર્યું? તમે વિકાસના કામો ગણાવો કે અમે જ્યારે હતા ત્યારે અમરેલીમાં.
એટલે વિકાસની વાત બરોબર છે, પણ મારે તો ખાલી અત્યારે આ બાબતે એટલા માટે ચર્ચા કરવી છે કારણ કે અત્યારે આખા ગુજરાતભરમાં એક જ મુદ્દો ચર્ચામાં ચાલે છે અને તેના કારણે દરરોજ સાંજ પડે ને મીડિયાના માધ્યમથી ડિબેટ કોંગ્રેસ અને ભાજપ અને સામાજિક કાર્યકર્તાઓની ગુજરાતના નાગરિકો જોઈ રહ્યા છે. દરેકના મનમાં એક સવાલ છે. તો પહેલો સવાલ એ છે કે ચલો માની લઈએ કે પાયલ ગોટીની જ્યારે ધરપકડ કરવામાં આવી આ મામલે ત્યારે પોલીસ સાચી હતી અને રાત્રે કદાચ એમને નથી લઈ ગયા કે લઈ ગયા, પણ બીજી વખત પણ ઘટના પરેશ ધાનાણી રસ્તા વચ્ચેથી પોલીસ કાફલાને અટકાવી અને
એ તો બિલકુલ ખોટું છે. જો સાંભળો, એમાં તો સેલ્ફ કોગ્નિઝન્સ લઈને આરોગ્યની ટીમ તપાસ કરવા માટે આવે છે, સીટની ટીમ. હું મેડિકલ ફિલ્ડમાંથી છું. કોઈ લોયર છે, એણે લોયરનું કામ કરવાનું છે. એણે જ્યાં તમે કહો છો કે ભાઈ તમને પટ્ટા માર્યા છે, હવે આખી વસ્તુમાં હું તમને એક વસ્તુ કહું, જૈનીબેન ઠુમ્મર તો એ છોકરીના ઘરે હતા, પાયલબેનના ઘરે. પાયલબેનને રોજ જેલમાં મળવા જતા હતા. હવે સપોઝ તમે રોજ જેલમાં મળવા જાઓ છો તો દીકરીએ કીધું હશે કે પોલીસે પટ્ટા માર્યા છે, તો જૈનીબેને 3 દિવસમાં આવીને જે પહેલાં 3 દિવસની ઘટનાક્રમ હતી એમાં તે મીડિયાથી રોજ રૂબરૂ થતા હતા. એમણે પહેલે જ દિવસે આવીને કહેવાનું જરૂર હતી કે પાયલબેનને પટ્ટે પટ્ટેથી માર્યા છે, તો પહેલાં તો તાત્કાલિક એ વખતે મેડિકલ થઈ ગયું હોત. શા માટે મેડિકલ તપાસ છે કે પોલીસની જે તપાસ છે એમાં વિક્ષેપ પાડવામાં આવી રહ્યો છે? અને તમે એક વસ્તુ તુષારભાઈ, બધી જ રાજકારણ પક્ષાપક્ષી બધું બાજુ પર જવા દો, શું તપાસ એવિડન્સ કોઈને પણ તમારે પોલીસને બી તમે આરોપી બનાવ્યા હોય તો એને પણ એના અગેન્સ્ટમાં તમે જો એવિડન્સ નહીં આપો તો એને સજા મળશે?
એટલે તમને એવું લાગે છે કે જે પાયલ ગોટીને પ્રતાડિત કરવાની વાત છે કે ફટકારવાની વાત છે ખોટી છે?
જો હું તમને શું કહેવા માંગુ છું કે સત્ય હંમેશા છાપરે ચડીને પોકારે છે. સત્ય ક્યારેય પરેશાન થઈ શકે છે, પરાજિત ક્યારેય થઈ શકવાનું નથી. જો મહિલા તરીકે કોઈ પણ ક્રાઇમ થયો છે, આપણને હું એવું માનું છું પાયલબેનને નથી ખબર કે મારે મેડિકલ ક્યારે કરાવવું છે કે કરાવવું છે કે નથી કરાવવું, કારણ કે 22 વર્ષની છોકરી છે. પણ સપોઝ આજે હું છું, મને તો મોસ્ટલી હવે અનુભવ થઈ ગયો છે દરેક વસ્તુનો, અને કોઈ છોકરી છે જેને હું કાઉન્સિલિંગ કરી રહી છું અને એ કહી રહી છે કે સપોઝ મારી સાથે આ ક્રાઇમ થયો છે જેમાં મેન્ટલી હેરેસમેન્ટની સાથે ફિઝિકલ અસોલ્ટ થયો છે, તો મારી પહેલી જવાબદારી શું છે કે ભાઈ એ એવિડન્સ પહેલાં આવવું જોઈએ. કારણ કે આપણે બધા જે પણ ડિબેટો કરી રહ્યા છે તુષારભાઈ, તમે ને હું બધા જ જાણીએ છીએ કે ન્યાયતંત્રમાં જ્યારે માન્ય કોર્ટ અને જે ન્યાયાધીશ છે એ તમારી પાસેથી પુરાવા માંગશે. એવું નહીં માંગે કે મીડિયામાં કેટલી સ્ટોરી સાંભળી હતી, સોશિયલ મીડિયામાં કેટલી ડિબેટ થઈ હતી, પરેશ ધાનાણી શું બોલ્યા છે, ડૉક્ટર શ્રદ્ધા રાજપૂત શું બોલ્યા હતા, એ દલીલો અમારી ત્યાં ચાલશે, ન્યાયાધીશની સામે નહીં ચાલે. એ તો આ માંગશે કે ભાઈ તમે એવિડન્સ આપો. તો એ એવિડન્સમાં જ્યારે બેને કીધું હોત કે ભાઈ મને પોલીસથી પટ્ટા માર્યા છે, તો જૈનીબેને તરત આવીને એ વખતે મેડિકલની તપાસની ડિમાન્ડ સામેથી કરવી જોઈએ. હું જૈનીબેન ઠુમ્મરને કહું છું કે તમે જ્યારે 3 દિવસ પહેલાં, ત્યાં પહેલા દિવસથી પાયલબેન ગોટીના સંપર્કમાં છો, તો તમે આરોગ્યની તપાસની ડિમાન્ડ કેમ ના માંગી?
આરોગ્ય કેમ ના કીધું કે પટ્ટા માર્યા છે ને મેડિકલ ટીમની તપાસ તાત્કાલિક કરાવો, એટલે અમે પોલીસની અગેન્સ્ટમાં જે છે તમારે પુરાવા કેમ તમે ભેગા ના કર્યા? એટલે તમારું શું છે કે પોલીસ સાથે કે પોલીસના કર્મચારી અધિકારી સાથે ક્યાંક તમારે પાછળ બંધ બારણે કંઈ મેળાપીપણું છે? શું છે આખી ઘટના? હવે બરોબર તપાસ થવી જોઈએ.
તો કોંગ્રેસનો એક એવો પણ આક્ષેપ છે કે જે આ પત્ર જે વિવાદિત કારણ છે, જે વિવાદનું મૂળ, તો કે આ વિવાદિત કહીએ કે કથિત પત્ર કહીએ અથવા નકલી પત્ર પોલીસની ફરિયાદ પ્રમાણે કહીએ, કે જે આરોપો છે ધારાસભ્ય કૌશિક વેકરીયા વિરુદ્ધના એ સાચા છે, એની પણ તપાસ થવી જોઈએ. આજે જે પરેશ ધાનાણી બેઠા છે ધરણા પર, તો ત્યાં એમણે એ પણ માંગણી કરી છે.
જો એ સપોઝ તમને લાગે છે કે તમે જે પત્રમાં જે જે વસ્તુ લખેલી છે એ વસ્તુ સાચી છે, તો હાથ કંગન કો આરસી ક્યાં, પઢે લીખે કો ફારસી ક્યાં. એમાં છુપાઈને કોઈ છોકરીને હાથો બનાવીને પત્ર ટાઈપ કરાવવાની ક્યાં જરૂર હતી? તમે સામે ચાલીને જેને પણ એ વસ્તુ લાગે છે, આજે ડૉક્ટર શ્રદ્ધા રાજપૂતને લાગે છે કે અહીંયા ખનન થઈ રહ્યું છે, અહીંયા બુટલેગર છે, તો સામે ચાલીને મારા ખુદ હું કેમ ના પત્ર લખું અને મારી સહી સિગ્નેચરવાળો મુખ્યમંત્રી સાહેબને ના મોકલું કે કથિત જે પણ જેટલા બી જે હોઈ શકે છે એના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કે જે પણ લાગુ પડતા અધિકારી કે કર્મચારીને હું સામે ચાલીને કેમ ના મોકલું? શા માટે મારા મનમાં એવી મંત્રી મેલાવટી હોય કે તાલુકા પંચાયત જે ચૂંટાયેલો પ્રતિનિધિ છે, આપણા દેશમાં એનો લેટર હેડનો ઉપયોગ ખોટી રીતે અને ખોટી સહી કરવી એ કાનૂની રીતે સાચી વસ્તુ છે? છોકરીને ના ખબર હોય, પણ જે લોકોએ આ કર્યું છે એની તો તપાસ ચાલી રહી છે. તો તમે એ સમર્થન આપી રહ્યા છો કે જે લોકો આવું કરે છે કે એક દીકરી પાસેથી જે લેટર હેડ છે એમાં ડુપ્લિકેટ લેટર હેડ ઉપર આવું ખોટું કામ કરી રહ્યા છે, તમે એવા આરોપીઓને સમર્થન આપી રહ્યા છો? તો આ દેશમાં ગૃહમંત્રી
ના, પણ હવે એમને એ પત્રને પણ ચેલેન્જ કર્યો છે કે પત્ર સાચો છે કે ખોટો એની પણ તપાસ.
તો પોતે લખે ને, પરેશ ધાનાણી છે ને, હવે તમને એમને એ ચેલેન્જ કરે છે તો પરેશ ધાનાણી વિપક્ષના નેતા રહી ચૂક્યા છે ને, એમની પાસે લેટર હેડ ના હોય તો મારા પૈસે હું છપાવડાવી દઉં. એ કે એ પ્રમાણેનું પરેશ ધાનાણીનું લેટર હેડ ઓરિજિનલ પૈસા હું આપી દઈશ, પરેશ ધાનાણી સાહેબ છપાઈ લે. અને પરેશ ધાનાણી સાહેબ પોતાની સહીથી મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરે, કેમ નથી કરતા? લેટર હેડ પર કેમ લખીને રજૂઆત નથી કરતા? કેમ માનહાનિની બીક લાગે છે એમને? કરો, ઓપનલી ચેલેન્જ કરું છું, આવી વાતો વાર્તા નહીં કરવાની. જેનીબેન ઠુમ્મર ધારા લોકસભાનું ઇલેક્શન લડી ચૂક્યા છે, મતલબ હારી ચૂક્યા છે, ભલે લડ્યા તો છે જ કોંગ્રેસના મેન્ડેટ ઉપર. અત્યારે મહિલા મોરચાના પ્રમુખ છે ત્યાંના કોંગ્રેસના, એક્સ છે, એક્સ ધારાસભ્ય પ્રતાપ દુધાત, એમની પાસે લેટર હેડ ના હોય કોઈની પાસે પૈસા છપાવવાના, તો ડૉક્ટર શ્રદ્ધા રાજપૂત સ્વયં પોતાનો ખર્ચો આપે છે. પોતાની સહીથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેટર લખો અને સહી કરો અને આપો. કેમ નથી આપતા તમે? કારણ કે તમને ખબર છે કે તમે લેટર ક્યારથી આપશો, કયું થયું હશે ને કોઈ આગળ માનહાનિનો દાવો બી મૂકી શકે છે. તમે એક જ પક્ષ અત્યારે સાંભળી રહ્યા છો કે ભાઈ આ લેટર વાયરલ થયો ને આ પ્રકારના આક્ષેપો થયા. તમે જેની પર આક્ષેપો થયા છે એને તમે આરોપી બનાવી દો છો વગર સાંભળે સજે. આજે મને બી કોઈ કહી દેશે કે શ્રદ્ધાબેન છે, એમનું આ ઘર છે, તમે મારા ઘરમાં આવ્યા છો, મારા ઘરની બહાર જે છે એ મારા માતા કે પિતા છે એ લોકોની મહેનતથી બનાવેલો સામાન છે. ક્યારે તમે કહેશો કે આ બધું તો આમથી આવ્યું છે, તેમથી આવ્યું છે, કેમને
પણ તમારી આ વાતના કારણે જ એક સવાલ એવો પણ થાય, તો કૌશિકભાઈ પોતે આ બાબતે ખુલાસો કરીને અથવા તો એક વખત સામે આવીને વાત ન કરે?
આવશે? જો ભાઈ, જો અત્યારે છે ને કૌશિકભાઈ એમના પ્રશ્નોના જવાબ જે છે ને માન્ય ધારાસભ્યશ્રી તરીકે અને ત્યાંના એ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અને કૌશિકભાઈ વેકરિયાને અમરેલીની જનતા જનાર્દને ચૂંટ્યા છે, એ એમના ધારાસભ્ય છે, ત્યાંનો દીકરો છે. અને કૌશિકભાઈ અમરેલીનો દીકરો છે ને, અમરેલીનો દીકરો જઈને એની જનતાની વચ્ચે બધા જવાબોનો, સવાલોનો જવાબ આપશે. એ રાહ જુએ, એમનો દીકરો આવશે એમની જવાબ આપવા માટે. એટલે એમાં કોંગ્રેસે આટલું બધું ઉછાળા મારવાની જરૂર નથી.
એટલે આ બબાલ જે છે જેને ભાજપને હાલ તો હું કહું છું કે મુશ્કેલીમાં મૂકી છે, તો એમાં એવું માની શકાય કે અમરેલી ભાજપની અંદર જે છે વાસણો ખૂબ ખખડી રહ્યા છે?
એ વસ્તુ હું તમને એ જ કહેવા માગું છું તુષારભાઈ કે 1980માં જ્યારે ભારતીય જનતા પાર્ટીનો પાયો નખાયો હતો ત્યારે અમારી પાસે કોઈ એમપી MLA નહોતા. માની લો કે ત્યારે કોઈ લેટર વાયરલ થયો હતો, એની વેલ્યુએશન શું હોત? ત્યારે કોઈ પત્ર કોઈના વિરુદ્ધ લખાયો હોત તો એની વેલ્યુએશન શું હોત? એ સમયના સંદર્ભમાં ના હોત કે ઠીક છે, હવે આ તો પાર્ટી આવી છે, અત્યારે એનો કોઈ એમપી નથી, MLA નથી, જનાધાર નથી, હવે એના વિશેના એના બે નેતાઓ વિશે કંઈ લખાયું તો એનું શું છે? પણ આજે અમારી 1980થી જે પરિશ્રમ કરતાં કરતાં અમારા નેતાઓએ પગમાં ચપ્પલ ના હોય, ખાવાના પૈસા ના હોય, ત્યાંથી જે જનતા જનાર્દનની વચ્ચે રહીને જે પરિશ્રમ કરતાં કરતાં જ્યાં હું એ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા, કારણ કે અમારી પાસે સત્તા જ નહોતી, તો અમારી પાસે બે પોલિટિકલ એસ્પિરેશન હતા. એમાં જ્યાં હું એ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, રામ મંદિર બનાએંગે, પંડિત દીનદયાલે કીધું હર ખેત કો પાણી હર હાથ કો કામ દેંગે, એ વિચારધારા સાથે આજે અમે 2024માં પહોંચ્યા છીએ. બધે ઘણા બધા રાજ્યોમાં અમારી સરકાર છે, અમારા આટલા ધારાસભ્યો છે, આખા ભારતની અંદર અમારા આટલા બધા માન્ય સાંસદશ્રીઓ છે. અમારો પરિવાર આજે મોટો થયો છે. તમે જુઓ કે આજે ન્યૂઝમાં તમે જુઓ, વોર્ડ પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના કોણ કોણ બનશે, ચર્ચા થાય છે. બૂથ પ્રમુખ કોણ કોણ બનશે, ચર્ચા થાય છે. અત્યારે પણ શું છે, જિલ્લા મહાનગરના પ્રમુખો, આ બધા તો સંગઠનના પદો છે ને, હજુ ચૂંટાયેલા પદો બી નથી, આ કંઈ રાજનીતિમાં ચૂંટાયેલા પદો નથી. પણ સતત તમે જુઓ કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો કેટલા બન્યા, એમાં કોણે મિસ કોલ માર્યા, કોણે ના માર્યા, કેટલા વોર્ડ પ્રમુખ બન્યા હોય, જિલ્લા મહાનગરના પ્રમુખો, કેટલી બધી વાત જે છે અમારા સંગઠનની સતત થઈ રહી છે.
એટલે ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે સત્તામાં છો અત્યારે, તમારું જે વિશાળ પરિવાર તમારો જેમને કહો છો,
પરિવાર મોટો છે, મોટો છે, એટલે હવે અમારી જવાબદારી બહુ વધી જાય છે, કારણ કે જનતાએ જે આશીર્વાદ આપ્યા, અમારો પરિવાર આટલો મોટો થઈ ગયો, એ સ્વાભાવિક છે કે અંદર મન દુઃખ કોઈને થશે, કોઈને કોઈ કોઈના ચડામણીથી કંઈ બી કરશે, તો આટલો મોટો પરિવાર છે, કોઈના ઘરમાં વાસણ નથી ખખડતા.
તો પછી આટલો મોટો તમારો પરિવાર, આટલી મોટી તમારી એકદમ સક્ષમ સરકાર છે, તો આ નાનકડા એવા મુદ્દાને પૂર્ણ વિરામ ક્યારે લાગશે?
નાનકડા એવા મુદ્દાને તો પૂર્ણ વિરામ, જો પોલીસ તપાસ કરી રહી હતી પૂર્ણ, આમાં કશું મુદ્દો હતો જ નહીં. મુદ્દો કોણે બનાવ્યો છે? અમે નથી બનાવ્યો. મુદ્દો તો જે આ બધા લોકો હારી ગયા છે, વીરજીભાઈ ઠુમ્મર લાઠી હારી ગયા છે, જૈનીબેન ઠુમ્મર અમરેલી લોકસભા હારી ગયા છે, પ્રતાપ દુધાત સાવરકુંડલા હારી ગયા છે, પરેશ ધાનાણી અમરેલી વિધાનસભાના અમરેલી લોકસભા હારી ગયા છે. આ હારેલા નેતાઓ મુદ્દો બનાવે છે, મુદ્દો તો જનતાએ બી નથી બનાવ્યો.
નહીં, પણ આ મુદ્દો કદાચ ના બન્યો હોત તો પોલીસે 169, અત્યારે બીએનએસ પ્રમાણે 189ના રિપોર્ટ પણ ન મૂક્યા હોત.
જો સાંભળો, એમાં એવું છે કે તમે જે પ્રેશર પોલિટિક્સ અત્યારે કોંગ્રેસ કરી રહી છે, જે હવે બીજી વસ્તુ મને તો એ બી નથી ખબર પડી રહી કે જ્યારે એ કહે છે કે આ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મુદ્દો છે, એ અમારા પાર્ટીના પદાધિકારીઓ છે, કોંગ્રેસના એ લોકો પદાધિકારી બી નથી, તો કોઈને બચાવવા માટે આટલા આમ તલપાપડ કેમ થઈ રહ્યા છે? મતલબ કાલે ઉઠીને કોઈ બી ક્રાઇમ કરશે તો તમે શું પોલીસ ઉપર કે ન્યાયાલય ઉપર કોઈ પ્રેશર કરશો? મને એટલી વસ્તુ ખબર છે કે ગમે એટલી ડિબેટ જે છે એ આ રીતે ને આ પ્રકારના ધરણા પ્રદર્શન કોંગ્રેસ કરે, કોંગ્રેસના નેતાઓ, એનાથી ન્યાયાલય કે ન્યાયાધીશને કોઈ ફરક નથી પડવાનો. એ તો એમ જ કહેશે કે ભાઈ મને આ જેટલા પણ છે એવિડન્સ આપો, દરેક એવિડન્સ આપો. તમે જેને જેને આમાં આરોપી બનાવશો એને આરોપી સાબિત કરવાના તમારે એવિડન્સ આપવા પડશે. એ પેલા ત્રણ પુરુષો હોય કે પોલીસ હોય કે આમાં પછી ડૉક્ટર શ્રદ્ધા રાજપૂતનું બી તમે ક્યાંય નામ ઘસેટી લો કે એણે ડિબેટમાં આવું કીધું હતું તો એના ઉપર બી આ કલમ લાગુ પડો, બધાના તમારે એવિડન્સ આપવા પડશે અને ત્યાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
એક છેલ્લો સવાલ કે આ આખે આખા ઘટનાક્રમની કારણે અમરેલીના સ્થાનિક નેતાઓ, જેમાં મહેશ કસવાળા પણ ન સપડાઈ જાય, કારણ કે પહેલાં મહેશભાઈ આ મામલે વાત કરતા હતા, કૌશિકભાઈ તો બોલ્યા જ નથી કે જેમના પર સીધા આક્ષેપો અને જે વિવાદિત પત્ર છે, તો આ બધી જ બાબતોની વચ્ચે ક્યાંય એવું એક મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ આખું ગાંધીનગર કમલમને સોંપી દીધું છે કે આ મુદ્દા પર તમે ડિફેન્સ કર્યા કરો, સ્થાનિક નેતાઓ કંઈ નહીં બોલે, આવું છે ખરું?
નહીં, આવું કશું જ નથી. એ મહેશભાઈ કસવાલા બી અમરેલી સાવરકુંડલાના ધારાસભ્ય છે, સાવરકુંડલાના પોતાના દીકરા છે, કૌશિકભાઈ પોતાના ત્યાંના દીકરા છે. પબ્લિકે એમને મત આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, જનતા જનાર્દને એમને સેવા કરવાનો મોકો આપ્યો છે. આ બધા એમના પુત્રો છે અને એમના દીકરાઓ એમની વચ્ચે જઈને એમના જે લોકો છે એમને જવાબ આપશે જ. અમારી પાર્ટી એક સંગઠનમાં ની પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. મારી પાર્ટીમાં અત્યારે અમારા બધાનો, જે અમારા મીડિયા કન્વીનરશ્રી છે યજ્ઞેશભાઈ દવેથી લઈને મને બધી આખી ટીમમાં અમે પ્રવક્તા સહપ્રવક્તાઓની ટીમ છે. અમારું કામ છે કે અમારી પાર્ટીના જે પણ મુદ્દાઓ છે અને એના માટે જ સરકાર અને સંગઠન અને જનતા એની વચ્ચે સમન્વય કરીને અમારે અમારી પાર્ટીનો જે છે પ્રામાણિક પક્ષ મૂકવાનો છે. એમાં અમે અમારા માન્ય ધારાસભ્યશ્રી છે એમનો પક્ષ મૂકી રહ્યા છે અને જ્યારે એમના દીકરાઓ જ્યારે છે એમની વચ્ચે જશે ત્યાંથી ચૂંટણીના જનતાએ જ એમને આશીર્વાદ આપીને મોકલ્યા છે, એ જશે ત્યાં અને બધા જ પ્રશ્નોનો જવાબ આપશે. જનતા એમની સાથે જ છે, જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે.
પણ પરેશભાઈ એ જ કહે છે કે હું જનતાને લઈને ચોરા પર બેઠો છું, આવો ને ચર્ચા કરો.
એટલે ચોરા પર બેઠા છે ને, પણ એ જ જનતાએ એમને મત બી નથી આપ્યા. વિપક્ષના નેતા રહી ચૂક્યા છે, પણ અમરેલી વિધાનસભા બી હાર્યા અને હમણાં લોકસભા બી હાર્યા હતા.
તો આ છે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીનો પક્ષ કે જેમાં અમરેલીમાં પાયલ ગોટી નામના એક મહિલાને જ્યારે આરોપી બનાવી ધારાસભ્ય કૌશિક વેકરીયા, કે જેઓ વિધાનસભાના નાયબ દંડક પણ છે, તેમના વિરુદ્ધમાં આક્ષેપ કર્યા હતા અને હવે આ મામલે રાજકારણ ગરમાયું છે. અમરેલીમાં અત્યારે ધરણા પ્રદર્શન લઈ કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી બેસ્યા છે. તેમની સાથે સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓ કે જે મૂળ કોંગ્રેસી છે તેઓ પણ ત્યાં જોવા મળે છે, જેમાં લલિત વસોયા, લલિત કગથરા પણ સામેલ છે. કિશોર ચીખલિયા પણ મોરબીથી અત્યારે અમરેલી પહોંચ્યા છે. જોઈએ હવે આ રાજકારણ ક્યાં જઈ અટકે, કારણ કે વાત એક તરફ પીડિતા માટે ન્યાયની થઈ રહી છે, પરંતુ હજુ સુધી પીડિતાના ન્યાય માટે રાજકારણ સિવાય બીજું કંઈ થતું જોવા નથી મળી રહ્યું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.